કરો.
મારું નામ ઝાલા શ્રદ્ધાબેન શિવુભા છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અમારી કૃતિનું નામ કાર્બનિક ખાતર છે. અમારા માર્ગદર્શક શિક્ષકનું નામ શ્રી ભૂપતસિંહ છે.
મારું નામ ઝાલા શીતલબેન વિજયસિંહ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી શક્તિ વિદ્યાલય સુનસર છે.
પ્રવર્તમાન યુગમાં વધુ નફા ઉપરાંત વધુ પાકનું ઉત્પાદન તથા વધુ નફા ઉપરાંત વધતા જતા વસ્તીની ખાદ્ય પુરવઠાની ખપત પૂરી કરવા માટે આધુનિક કૃષિ જરૂરી છે. ખાતર એ છોડના વિકાસમાં અભિવૃદ્ધિ કરે છે. ખાતર બે રીતે છોડના વિકાસમાં સહાયતા કરે છે. તે છોડના વિકાસમાં જરૂરી એવા પોષક તત્વો પૂરા પાડે છે, તો કેટલાક ખાતર જમીનની ભેજ ધારણ ક્ષમતા તથા ઉત્પાદન ક્ષમતામાં વધારો કરે છે. આથી ખાતર ઉત્પાદન ક્ષમતામાં વધારો કરે છે. આથી યોગ્ય પ્રમાણમાં ખાતરનો ઉપયોગ કરવાથી છોડનો વિકાસ વધારી શકાય છે.
રાસાયણિક ખાતરનો ઉપયોગ સરળ હોવાથી અત્યારના સમયમાં બહોળા પ્રમાણમાં તેનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ લાંબા ગાળે તે નુકસાનકારક હોવાથી બને તેટલો કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. કુદરતી ખાતર તરીકે કમ્પોસ્ટ, લીલો પડવાશ, છાણિયું ખાતર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. આથી વિવિધ વિવિધ કાર્બનિક ખાતરોનો અભ્યાસ અને સંશોધન હેતુથી આ કૃતિ તૈયાર કરવામાં આવેલી છે.
આ કૃતિ તૈયાર કરવા માટે કપાસિયા બીજનો ખોળ, સૂકા પાંદડા, છાણ, વિવિધ પ્રકારની માટી, વિવિધ બિયારણો તથા છોડનો ઉપયોગ કરવામાં આવે છે.
કપાસિયા ખોળનું કમ્પોસ્ટ ખાતર તૈયાર કરવાની પદ્ધતિ. કપાસિયા ખોળ, છાણ, લીલા અને સૂકા પાંદડાનું મિશ્રણ તૈયાર કરો. તેને ઓછામાં ઓછા 30 દિવસ સુધી કોહવાટ લાવી તેનું ખાતર તરીકે ઉપયોગ કરો. કપાસિયા ખોળ, સૂકા પાંદડા, સૂકું છાણ વગેરેના ત્રણનું મિશ્રણ ભેગું બનાવી અધકચરો ભૂકો તૈયાર કરો અને તેનો ખાતર તરીકે ઉપયોગ કરો.
કમ્પોસ્ટ ખાતર પાક રોપ્યા બાદ કે છોડની વાવણી કર્યા બાદ ઉપયોગ કરવાથી ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે.
Are you stop ને?
હા.